નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતીની નોટિફિકેશન આવી ગઈ છે મિત્રો. ભારત સરકાર દ્વારા રેલવે મંત્રાલય, રેલવે ભરતી બોર્ડ દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે મિત્રો. તો અલગ અલગ રાજ્યમાં અલગ અલગ જે જિલ્લાઓ છે તેમજ અલગ અલગ રાજ્ય છે, તેમાં કઈ કઈ જગ્યાએ રેલવેમાં ભરતી બહાર પડી છે તેના વિશે આપણે થોડી માહિતી જોઈશું મિત્રો. તો તેમાં મિત્રો, એક સૂચક રોજગાર notice number R R B S C advertisement C N R P F zero એક બે હજાર ચોવીસ અને આરપીએફ જીરો બે બે હજાર ચોવીસ. ભારતીય રેલવેમાં રેલવે પ્રોટેક્શન ફોર્સ અને રેલવે પ્રોટેક્શન સ્પેશિયલ ફોર્સમાં સબ ઇન્સ્પેક્ટરોની ભરતી માટે કેન્દ્રીય રોજગાર notice number R P F zero one બે હજાર ચોવીસ અને કોન્સ્ટેબલની ભરતી માટે કેન્દ્રીય રોજગાર સૂચના નંબર આરપીએફ જીરો બે બે હજાર ચોવીસ એ એમ્પ્લોયમેન્ટ ન્યૂઝ, રોજગાર સમાચાર, અંગ્રેજી, હિન્દી, ઉર્દુમાં તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ પ્રકાશિત કરવામાં આવેલ છે. વિગતવાર સી એન નંબર આરપીએફ એક બે હજાર ચોવીસ અને વિગતવાર સીએન નંબર આરપીએફ જીરો બે બે હજાર ચોવીસ તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના રોજ પ્રકાશિત કરવામાં આવશે અને ઓનલાઈન અરજીઓ માટેની લિંક તે જ દિવસે નીચેના આરઆરબીની સત્તાવાર વેબસાઇટ ઉપર ઉપલબ્ધ રહેશે. તો મિત્રો, જે જે રાજ્યમાં વેકેન્સી છે તેની જે વેબસાઇટ દર્શાવેલી છે, અમદાવાદમાં થોડી નજર નાખીશું. અમદાવાદ માટે મિત્રો W W W dot R R R R B Ahmedabad dot government dot in રહેશે. તેમજ ભુવનેશ્વર માટે W W W dot R R B S dot government dot in, તેમજ ગુવાહાટી માટે મિત્રો W W W dot R R B Guwahati dot government dot in. એ જ રીતે મિત્રો, જ્યાં જ્યાં વેકેન્સી છે તેની વિગત સત્તાવાર વેબસાઇટ છે જે ઓફિશિયલ તે દર્શાવેલી છે. આપણા ગ્રુપમાં પણ નોટિફિકેશન અપલોડ કરવામાં આવશે, ત્યાંથી પણ તમે લઈને વિગતવાર માહિતી જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, નીચે જે નોંધ છે તેના પર નજર નાખીશું. ઉમેદવારોએ સલાહ આપવામાં આવે છે કે તેઓ ઉપરોક્ત આરઆરબીની ઓફિશિયલ વેબસાઇટનો જ સંદર્ભ લે મિત્રો, અને દલાલો, બ્રોકરો અને જોબ રેકેટ્સથી સાવધાન રહો મિત્રો.
તો ઘણી ફેક નોટિફિકેશન પણ મિત્રો આવતી હોય છે, તો તેનાથી પણ તમે સાવધાન ને સાવચેત રહેજો, કારણ કે ઘણું એવું ફ્રોડ થઈ શકતું હોય છે મિત્રો. આપણી ચેનલ પર મિત્રો કોઈ પણ જાતનું ફ્રોડ કે કોઈ પણ ખોટી નોટિફિકેશન અપલોડ કરવામાં નથી આવતી, જે જેની નોંધ લેવી.
અને જો મિત્રો તમે પણ તૈયારી કરી રહ્યા હોય તો જરૂરથી વહેલી તકે એપ્લાય કરજો અને વિડીયોના તમારા ગ્રુપમાં પણ શેર કરજો, કારણ કે રેલવેમાં જે પણ મિત્રો નોટિ નોકરી કરવા માગે છે તેમના સુધી વિડીયો વહેલી તકે પહોંચી જાય અને તે પણ વહેલી તકે ભાગ લઈ શકે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મિત્રો ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ચેનલ પર વિડીયો અપલોડ થતાની વારમાં તમને નોટિફિકેશન મળી જાય મિત્રો.